સિંગવડ તાલુકામાં આદિવાસી પરિવાર તેમજ સર્વ સમાજ વતી કેન્ડલ માર્શનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં ભણતી ધોરણ 1ની વિદ્યાર્થિનીને તે જ શાળાના આચાર્ય દ્વારા હત્યા કરવામાં આવી, જે દીકરીને શ્રદ્ધાંજલિની ભાગરૂપે સિંગવડ તાલુકાના સિંગવડ ગામમાં તારીખ 29/9/2024ના રવિવારના રોજ સાંજે 5 કલાકે કેન્ડલ માર્ચનો કાર્યક્રમ સિંગવડ તાલુકા આદિવાસી પરિવાર તેમજ સર્વ સમાજ વતી આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના જોડાયા હતા. તેમજ દીકરીને ન્યાય અપાવવા સિંગવડ તાલુકાના એસટી, એસસી, ઓબીસી અને અન્ય તમામ સર્વ સમાજ જોડાયા હતા. સિંગવડ આર્ટ કોમર્સ કોલેજની સામે જીએન શેઠ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ, પીપલોદ રોડથી કેન્ડલ માર્ચ શરૂ કરવામાં આવ્યો હતો.